જય માતાજી. બધાને બધા આનંદમાં હશો. મિત્રો, આજ થોડે વાતો કરો. વાતો તો ઘણી કરવી છે, પણ વળે વળે જીવ વતન જન્મભૂમિ જાય પ્રો ભાઈ. જે જન્મ્યા ને ઉથે જાય, ઉથરા ઝાડખા, ડુંગર, ખેતર, મંદિર, ઘર, આપણી ઝૂંપડ કહે ને ખૂબ ઠાવકે રાખદે ભાઈ. ચલો આપણે વાતની શરૂઆત કરો. તો મારો ગામ, જન્મભૂમિ મારી ચૂડીઓ nagarparkar. ચૂડીયામાં એક મંદિર હતું. મંદિર આમ તો ઘણા હતા નનકા નનકા, પણ એ મંદિરને કી કહેતા ખબર છે? શંકરરો ડેરો, મતલબ કે ભગવાન શિવરો મંદિર, શંભુરો ડેરો કહેતા. શંભુરો ડેરો, એ શંભુ હતો ભગવાન શિવ. પણ ના મિત્રો, એ વાતમાં થોડોક રહસ્ય છુપાલ છે, તો ચાલો રહસ્યને જરા ખુલ્લો કરું. મિત્રો, અમારે ગામમાં શ્રીમાળી બ્રાહ્મણો રહેતા, પંદર એક વીસેક ઘર ખરા, પણ ચુસ્ત બ્રાહ્મણ હો. બહારથી છોકરો આવે ને રમીને, તો અંદરથી એમની મા કે બેન, દાદી એ છાંટ નાખ્યા પછી એ ઘરમાં પ્રવેશ કરે, એવા ચુસ્ત બ્રાહ્મણ. એટલે એ બ્રાહ્મણોમાં બસો એક વર્ષ પહેલાં એક શંભુ નામનો બ્રાહ્મણ, શંભુ પ્રસાદ નામ. હવે બ્રાહ્મણના દીકરાને જ્યારે જનોઈ પહેરાવે ને, તો તળપદી ભાષામાં એને બડુઓ કહેવાય, બડુઓ. હવે જેને જનોઈ પહેરવાની પ્રોગ્રામ બહુ મોટો રાખે, આજુબાજુ સગા સંબંધીઓ બધા આવે અને દિવાળી જેવો માહોલ ઊભો થાય. પછી બે છોકરા હોય, ચાર હોય, એક હોય, એને જનોઈ ધારણ કરાવે. અમે નનકા હતા એટલે બડુઓ જોવા માટે જતા. હવે આ શંભુ પ્રસાદ એની માને એક જ દીકરો, મા બાપ નહીં, દાદી ખરા, પણ ઘણી જમીનનો માલિક. પંદરેક વર્ષની ઉંમર થઈ અને બડુઓ એ જનોઈધારી જે બાળક હોય ને જેને બડુઓ કહેવાય, એ બડુઓ એના હાથમાં એક લાકડી હોય, લાકડીમાં એક કપડામાં બાંધેલું ભાતું હોય, અને પછી એ દોડે એટલે મામો એનો પાછો વાળી આવે. આપને બધાને ખ્યાલ હશે, નહીં તો બ્રાહ્મણોને વધારે ખબર હશે. આ જૂના જમાનાની રીત કહું ભાઈઓ, અત્યારે તો કેવી રીતના છે મને ખ્યાલ નથી.
હવે શંભુ પ્રસાદના મામા જે હતા એમના મનમાં કપટ છુપાલ હતો, કેમે કરીને આ બાળક નીકળી જાય, પાછો ના આવે તો જમીનનો હું માલિક થઈ જાઉં. મિત્રો, સંસાર કેવો છે, આ બાળકને ખબર નહીં. અને રીત પ્રમાણે એ બડુઓ કહે છે મારે કાશી જાવું, કાશી જાવું. પછી બધા બીવડાવે કે આગળ મોટો જંગલ છે, મોટો રણ છે, જાનવરો છે, તને ખાઈ જશે. પણ બાળક કહે કે ના, હું જઈશ જઈશ. એમ કરીને બાળક દોડે, પાછળ મામો થાય, દોડીને એને પકડીને લઈ આવે. આ બડુઆની બધી વિધિ છે જનોઈધારીની, જૂના વખતમાં હતી ભાઈ, આજની તો મને ખ્યાલ નથી. હવે આ પંદરેક વર્ષનો શંભુ પ્રસાદ દોડ્યો તો અમારા ગામની બાજુમાં જ રણ થાય ભાઈ. પાછળ મામો દોડ્યા અને એ વિધિની અંદર જે કાંઈ માણસો સ્ત્રી પુરુષો હતા એમને એમ કે હમણાં પકડીને લઈ આવશે. પણ મામાના મનમાં કપટ હતો, એ ધીરે ધીરે દોડ્યા અને પંદર વર્ષનો બાળક શંભુ પ્રસાદ રણમાં દાખલ થઈ ગયો ભાઈ. પાછળ લમણો વાળ્યો, મામો દૂર બેઠેલો. વિચાર કર્યો કે ઓહો વારે સંસાર, પણ હવે પાછો નથી વળવો, હવે તો કાશી જઈશ અને વિદ્યા પ્રાપ્ત કરીશ. એ પંદર વર્ષનો બાળક આખો રણ વીંધીને સોયગામ આવ્યો. સોયગામથી ધીરે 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 ક્યાંય બ્રાહ્મણનો ઘર હોય તો ભોજન મળી જાય, કોઈ સીધું આવે આપે, એમાંથી બનાવે. એમ કરતાં કરતાં એકાદ વર્ષ પછી કાશી પહોંચ્યા શંભુ પ્રસાદ. અને કાશીમાં પચીસ ત્રીસ વર્ષ અધ્યયન કર્યું સંસ્કૃતનું, પ્રકાંડ પંડિત બન્યા. વેદ, શાસ્ત્ર, મંત્ર, તંત્રમાં પારંગત થયા પછી પચાસ વર્ષની ઉંમરે એ ચૂડીઓ ગામમાં પાછા આવ્યા, મારી જન્મભૂમિમાં. તો મામાએ બધી જમીન તો કબજે કરી લીધી હતી અને એમને જમીનનો કોઈ મોહ પણ નહોતો. પછી એમણે એક શિવ મંદિરની બનાવવાની કોશિશ કરી અને એમાં સફળ થયા. શિવ મંદિર બનાવ્યો અને શંભુ પ્રસાદ જે છે એ કાશીથી શિવલિંગ લઈને આવેલા. એ શિવલિંગની સ્થાપના કરી, એની પૂજા અર્ચના થવા માંડી. અમારો ગામ પણ ધન્ય બન્યો. એ શંભુ પ્રસાદની યાદમાં એ મંદિરનું નામ, અમે નાના હતા એટલે ગામના માણસો એમ કહેતા શંભુનો ડેરો. શંભુનો ડેરો એટલે મિત્રો ભગવાન શિવનો ડેરો પણ કહેવાય, અને શંભુ પ્રસાદે બનાવેલો એટલે ગામના માણસો એને શંભુના ડેરા તરીકે ઓળખતા. કેવી સંસારની રચના છે ભાઈ. તો શું બધા આનંદમાં હશો? અને મિત્રો, આવા સંસારમાં કિસ્સા બનતા હોય છે, ઘણી જગ્યાએ બનતા હોય છે. મને તો અચરજ થાય કે કેવા માણસો હતા એ વખતે લાલચી, અને અત્યારે પણ છે. તો જય માતાજી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જય માતાજી.